શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. કારતક મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થીને કપિલ ગણેશ ચતુર્થી તરીકે ઓળખવામાં આવે છે. આજે કારતક માસની શુક્લ પક્ષની ચતુર્થી છે. તો આજના આ વિડીયોમાં આપણે સાંભળશું ગણેશ સંકટ ચતુર્થી કપિલ ચતુર્થીના વ્રતવિધિ, વ્રતકથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું તથા ચંદ્રોદય સમય ક્યારે છે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. નમસ્તમે ગણેશાય સર્વ વિઘ્ન વિનાશિને કાર્યરંભેરુ સર્વેષુ પૂજિતો યઃ સુરેરપી વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્વિઘ્ને તથા સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે. હે પાર્વતી પુત્ર, શુભ કાર્યના આરંભે તમારી હાજરી અનિવાર્ય છે. હે સૂંઢાળા દેવ, હે વિશાળ ઉદરવાળા અને બુદ્ધિશાળી ગણપતિજી, જીવનના તમામ ક્ષેત્રે આવી પડનારા વિઘ્નોનો નાશ કરી અમારું કલ્યાણ કરો. આ વખતની વ્રતની તિથિ છે આઠ નવેમ્બર બે હજાર પચીસ. સૂર્યોદયનો સમય છે સાંજના સાત વાગ્યાને ઓગણસાઠ મિનિટ અને આ તિથિ પૂર્ણ થાય છે તારીખ નવ નવેમ્બર બે હજાર પચીસ સવારે ચાર વાગ્યા અને પચીસ મિનિટની આસપાસ. ગણેશ ચોથનું પૂજન સાંજના કરવાનું હોવાથી આઠ નવેમ્બર બે હજાર પચીસના રોજ ગણેશ ચતુર્થીનું વ્રત રાખવાનું રહેશે. બધા વ્રતોમાં શ્રેષ્ઠતમ શ્રી ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત ગણવામાં આવે છે, કેમ કે આ વ્રત કરવાથી ધન ધાન્ય, પુત્ર પુત્રાદિ સુખ સુખ, પતિ પત્નીમાં થયેલ કલેશ અને ભાઈ ભાઈના વચ્ચેના કે કુટુંબમાં પેદા થયેલ વૈમનસ્ય દૂર થાય, વિદ્યોપાર્જન થાય, ધંધા રોજગારમાં બઢતી થાય, શત્રુ ઉપર વિજય પ્રાપ્ત થાય આદિ અનેક મનોરથ અને ઈચ્છાઓ સિદ્ધ થાય છે. આથી શ્રી ગણેશ ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત દરેક વ્યક્તિ કરી શકે છે. શ્રી સિદ્ધિદાયક ગણેશ વ્રત દરેક માસની વદ એટલે કૃષ્ણ પક્ષની ચોથે ચતુર્થીએ કરવાનું હોય છે. ગણેશ વ્રત સૌભાગ્યવતી બહેનો અથવા કુંવારિકાઓ કરી શકે છે. જરૂર પડે તો આ વ્રત પુરુષો પણ કરી શકે છે. સોના, ચાંદી, પિત્તળ કે માટીની મૂર્તિ બનાવી પૂજન કરવું અથવા ન હોય તો ત્રણ સોપારી લઈ તેની સ્થાપના કરવી. ગણેશજી અને રિદ્ધિ અને બુદ્ધિ તેનું પૂજન કરવું. ગણેશ યંત્રનું પણ પૂજન થઈ શકે છે. પવિત્ર જગ્યાએ એક પાટલા પર નવું લાલ કપડું કે કોરો રૂમાલ પાથરી તે ઉપર મૂર્તિ કે સોપારીઓ મૂકવી.
પૂજા કરનારે નાહીને સ્વચ્છ વસ્ત્ર પહેરી ઉત્તર અથવા પૂર્વ તરફ દિશા તરફ મુખ કરીને બેસવું. ગણેશજીનું ધ્યાન ધરી પંચોપચાર, દશોપચાર કે ષોડશોપચાર વિધિથી ગણેશજીની પૂજા કરવી. ગણેશજીની કંકુ, સિંદૂર અને હળદરથી પૂજા કરવી. લાલ રંગના ફૂલ ચડાવવા. નૈવેદ્યમાં ઘઉં, ગોળ, ઘીના લાડુ કરવા. જે હેતુ અર્થે વ્રત ધારકે વ્રત કર્યું હોય તેનો અવશ્ય પાઠ કરવો. જેમ કે સંતાન પ્રાપ્તિ માટે, લક્ષ્મી પ્રાપ્તિ માટે, સંકટ કે વિઘ્નનાશન માટેનો પાઠ કરવો. ઉપરાંત ચાલીસા પાઠ અને ગણેશ સંકટનાશન સ્તોત્રનો પણ પાઠ કરી શકાય. બાવની પાઠ પણ કરી શકાય છે. કાતક વદ કૃષ્ણ પક્ષની ચોથ જે ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત છે તેની વ્રતકથા. સનકાદિક મુનિઓ કહેવા લાગ્યા કે હે સૂતજી, હવે તમે અમને કાતક મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થી વિશે કહો. સૂતજી કહે, કાતક મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થીને કપિલ ગણેશ ચતુર્થી તરીકે ગણવામાં આવે છે. ગણેશજી કપિલ વર્ણના હોવાથી તેઓ કપિલ ગણેશજી તરીકે જાણીતા છે. આગળ દર્શાવેલ વિધિ વિધાન મુજબ પૂજા વિધિ કરવી જોઈએ. હવે હું તમને આ મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થીની કથા કહી સંભળાવું છું તે તમે સાંભળો. દૈત્યરાજ વૃત્રાસુરની કથા આવે છે. વૃત્રાસુર નામે એક દૈત્ય હતો. તેણે ત્રિભુવનને જીતીને બધા દેવોને પરાધીન કરી લીધા હતા. તેણે દેવતાઓને પરાધીન કરતા દેવતાઓએ દશે દિશાઓમાં નાસભાગ શરૂ કરી. છેવટે તેઓ બધા એકઠા થઈ ઇન્દ્રના નેતૃત્વ નીચે ભગવાન શ્રી વિષ્ણુની શરણાગતમાં ગયા. તેમણે ભગવાન શ્રી વિષ્ણુને બધી વિગત કહી. આ સાંભળી ભગવાન વિષ્ણુએ કહ્યું, સમુદ્રી દ્વીપમાં વસવાને કારણે દૈત્યો નિરાપદ થઈને ઉચ્છૃંખલ અને બળશાળી બની ગયા છે. વૃત્રાસુરે બ્રહ્માજી પાસેથી કોઈ પણ દેવતા એને મારી ન શકે એવું વરદાન મેળવ્યું છે. આથી તમે અગસ્ત્ય મુનિ પાસે જાઓ અને તેમને પ્રસન્ન કરો. આથી મુનિ અગસ્ત્ય સમુદ્રને પી જશે ત્યારે બધા દૈત્યો પોતાના પિતાજી પાસે ચાલ્યા જશે. ત્યાર પછી તેઓ બધા સુખપૂર્વક સ્વર્ગમાં નિવાસ કરી શકશો. ભગવાન શ્રી વિષ્ણુનું આ કથન સાંભળી તેઓએ નક્કી કર્યું કે આપણે બધા અગસ્ત્ય મુનિ પાસે જઈએ અને આપણી આ વિપત્તિ અને સંકટ વિશે જણાવીએ. બધા ત્યાંથી નીકળીને અગસ્ત્ય મુનિના આશ્રમે ગયા. ત્યાં જઈ અગસ્ત્ય મુનિની સ્તુતિ કરી તેમને પ્રસન્ન કર્યા. અગસ્ત્ય મુનિએ પ્રસન્ન થઈ દેવતાઓને પૂછ્યું કે હે દેવતાઓ!
તમે બધા એકત્ર થઈ શા માટે આવ્યા છો? અહીં આવવાનું શું પ્રયોજન છે? શું તમારી ઈચ્છા છે? દેવતાઓએ કહ્યું, વૃત્રાસુર નામના રાક્ષસે અમને પરાજિત કરી અમારું સ્વર્ગ આંચકી લીધું છે. આથી અમે બધા સ્વર્ગ છોડી આસપાસ ભટકી રહ્યા છીએ. આ માટે અમે ભગવાન શ્રી વિષ્ણુ પાસે ગયા હતા. તેમણે અમને તમારી પાસે જવાની સલાહ આપી છે. આપ આ માટે અમને સહાયભૂત થાઓ. આથી અગસ્ત્ય મુનિ બોલ્યા, હે દેવતાઓ! તમારે આ માટે ડરવાની કોઈ જરૂર નથી. તમે અહીં જે મનોરથ માટે આવ્યા છો તે તમારો મનોરથ પરિપૂર્ણ થશે. અગસ્ત્ય મુનિની આ વાત સાંભળી બધા દેવતાઓને ધીરજ આવી અને સૌ પોતપોતાને સ્થાને નિશ્ચિત થઈને ચાલ્યા ગયા. બધા દેવતાઓ ગયા પછી અગસ્ત્ય મુનિ ચિંતામાં પડ્યા. તેમને થયું કે એક લાખ યોજનના આ વિશાળ સમુદ્રને હું કેવી રીતે પી શકીશ? તેમણે મનોમન વિચાર કરીને ગણેશજીનું સ્મરણ કરી સંકટ ચતુર્થીનું વ્રત વિધિપૂર્વક કર્યું. ત્રણ માસ સુધી વ્રત કર્યા પછી તેનાથી શ્રી ગણેશજી પ્રસન્ન થયા. આ વ્રતના પ્રભાવથી મુનિ અગસ્ત્યે સમુદ્રનું પાન કરી તેને સૂકવી નાખ્યો. આ વ્રતના પ્રભાવથી જ અર્જુને નિવાત કવચ આદિ બધા દૈત્યોને પરાજિત કર્યા હતા. બોલો શ્રી ગણપતિ ગજાનન મહારાજની જય. સંકટનાશન સ્તોત્ર પાઠ. પ્રણભ્ય શિરસા દેવમ ગૌરીપુત્ર વિનાયકમ ભક્તવાસામ સ્મરેણ નિત્યમાયુઃ કામાર્થ સિદ્ધયે. પ્રથમ વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ ગજવક્ત્રમ ચતુર્થકમ લંબોદરમ પંચમ સ ષષ્ઠમ વિકટમેવ ચ સપ્તમ વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથાષ્ટકમ નવમ ભાલચંદ્રમ ચ દશમ તુ વિનાયકમ એકાદશમ ગણપતિ દ્વાદશ તુ ગજાનનમ દ્વાદશતાની નામાનિ ત્રિસંધ્યં ય પઠન્નરઃ ન ચ વિઘ્નભ્ય તસ્ય સર્વસિદ્ધકરં પરમ. વિદ્યાર્થી લભતે વિદ્યા, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રાન, મોક્ષાર્થી લભતે ગતિમ. જપત ગણપતિ સ્તોત્રમ ષડભી માસે ફલમ લભતે સંવત્સરણે સિદ્ધે ચ લભતે નાત્ર સંશયઃ. અષ્ટાભ્યો બ્રાહ્મણેભ્યઃ લિખિત્વા ય સમર્પયતે તસ્ય વિદ્યા ભવેત્ સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. ઇતિ નારદપુરાણે સંકટનાશન નામનો ગણેશ સ્તોત્રમ સમાપ્તમ. બોલો શ્રી ગણપતિ ગજાનન મહારાજની જય. વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.